અમરેલીના લાઠી તાલુકાના અડતાળા ગામમાં ગુજરાતભરના સમસ્ત કથિરિયા પરિવારના કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. કથિરિયા પરિવાર દ્વારા કારતક સુદ આઠમ અને સોમવારની તારીખ 20/11/2023ના રોજ કથિરિયા પરિવારના કુળદેવી ખોડિયાર માતાજીના મંદિરે માતાજીના મહાયજ્ઞ પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તારીખ 19/11/2023ના સાંજના સમયે રાત્રે ડોડિયાળી ગામનું જય ભવાની રામા મંડળ રમાડવામાં આવશે. આ ઉપરાંત તારીખ 20/11/2023ના રોજ સવારના 8થી 5 કલાક સુધી મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટા પ્રમાણમાં આ બ્લડ એકત્ર કરીને જરૂરિયાતમંદ લોકોને, જેવા કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને તેમજ ડિલિવરી કેસ આવતો હોય તેવી મહિલાઓને તેમજ ગંભીર અકસ્માતમાં બ્લડની ખૂબ જરૂરિયાત પડતી હોય તો આ બ્લડ એકત્ર કરીને એકદમ ફ્રીમાં આ બ્લડ આપવામાં આવશે. વધારેમાં વધારે બહોળી સંખ્યામાં લોકો રક્તદાન કરે અને ગુજરાતભરના સર્વ કથિરિયા પરિવાર અડતાળા ગામના કુળદેવી ખોડિયાર માતાજીના મંદિરે પધારવાના હોય છે, જેમાં ખાસ કરીને માતાજીની આરતી, દર્શન, ભોજન પ્રસાદનો હજારો ભક્ત લાભ લે છે.